કેવું મામા?
તમારે બોલવાનું છે.
કેવું તમે કે બોલ્યા કશું?
મોંમાં આયા હું લાયા.
મામા ક્યારેય એમને એમ ખાલી હાથે આવતા નહીં. ઓલવેઝ બોલું છું કે અમારા દિલીપ મામા ક્યારેય પણ ખાલી હાથે આવ્યા નથી અને આવશે પણ નહીં ક્યારે, કારણ કે જ્યારે બી આવે અમારા મામા બપમ બપમ ગાડી તો નહીં લાયા.
બપમ બપમ ગાડી આવી ગઈ, મોંમાં ના લાયો તો પ્રશાંત લાયો.
તો thank you. શું મામા, આજે શું છે વિષય ખાસ?
વિષય તો અમારા જે આ સરદાર ચોકના અમારા બધા મિત્રો અને એમનું ક્લબ એક ચાલે છે, કેર ક્લબ ફાઉન્ડેશન કરીને એક સંસ્થા ચલાવે છે.
અચ્છા,
એ છોકરાઓ એ બધા એમની રીતે ફાળો ભેગો કરી અને અહીંયા આપણને આપવા માટે આવ્યા હતા. બીજું અમારા એક મિત્ર છે હિતેશભાઈ વોરા, એ મારા પડોશી છે.
બરાબર.
એમને આ માતૃશ્રીની યાદમાં એમને એક દિવસનો નહીં, એક દિવસનું ભોજન.
એક રૂમ ડોનેશન માટે આપ્યું, ભોજન આપ્યું.
અમારા બીજા એક મિત્ર છે અરવિંદભાઈ અંટાળા, એમને પણ એમની યથાશક્તિ અહીંયા ફંડ આપવું હતું.
વાહ,
પછી એક બીજા અમારા જે આગલા અમે સંગાત ગ્રુપમાંથી આવ્યા હતા એ લોકોને એક રૂમ ડોનેશન આપવું હતું, તો એ પણ લઈને આવ્યા છીએ.
રૂમ ડોનેશન આપ્યું.
અને આ બધા વચ્ચે બાપુ એક નવી શરૂઆત હું કરવા જઈ રહ્યો છું કે મારા જ લગભગ 4-5 એક ધંધા છે, Umiya enterprise, Umiya sales, Umiya manufacturing ને પાટીદાર ઇલેક્ટ્રોનિક્સ.
પાટીદાર, હું રાહ જોતો ત્યાંની કે એમાં નફો વધારશે.
તો એમાં આ ચારે સંસ્થામાં જે પણ મારો 12 મહિનાનો નફો હોય છે એમાંથી 10 ટકામાંથી 5% mahipatsinh અને 5% પોપટભાઈને, કે તમે એમ કહો કે પોપટને વધારે આપ્યા, એટલે 5% mahipatsinh અને 5% પોપટભાઈની સંસ્થામાં હું દર વર્ષે દર માર્ચની અંદર જે પણ હિસાબ આવે એમાં ઓન પેપર ભાગ રાખીને આપવા માગું છું.
પોપટલાલ આ પહોંચ આયા. વાહ ભાઈ વાહ.
અને એક આ નવી શરૂઆત એટલા માટે કરવા જઈ રહ્યો છું કે કદાચ 2-4 ટીવી ઓછા વેચાશે ને તો એ અરે તમારું નામ પડશે ને તો એ વેપારે કદાચ વધશે, તો એ નફો મને અહીંયા કામમાં આવશે.
ના ના, thank you ભાઈ.
અને તમારા માટે કંઈક કર્યાની મને એક ભાવના મારા મનમાં કાયમ માટે રહેશે કે મેં કંઈક બાપુ માટે કરું છું પરમાનન્ટલી.
વાહ વાહ.
એ સિવાય જે તમે વાત કરી હતી કે આપણે પરમાનન્ટલી ડોનર, તો આ બધા અમારા ગ્રુપવાળાની ઈચ્છા છે કે તમે 31 તારીખ સાંજે સરદાર ચોક અથવા તો અમે જે પણ સ્થળ નક્કી કરીએ ત્યાં તમે પધારો.
હમ હમ દર મહિના. વાહ. હમ હમ 31 તારીખે હું આવી રહ્યો છું મામા, ફાઇનલ.
અને ત્યાં અમે પરમાનન્ટલી જે 100, 200, 500 રૂપિયા જેને જે પણ ડોનેશન આપવાની જે શરૂઆતની તમે એક મુહિમ અમારે ચલાવી છે એની અમે શરૂઆત કરવા માગીએ છીએ.
વાહ,
તો તમે 31 તારીખે અમદાવાદ પધારો નિકોલમાં.
ફાઇનલ ફાઇનલ મામા.
અને આનાથી વિશેષ બીજું મારે એક જ કહેવું દરેક યુવાનોને કે એક તમે કશું ના આપો તો વાંધો નહીં, એક વખત ખાલી લવાલની મુલાકાત લો અને ત્રણેય આશ્રમની અંદર એક આંટો મારો. તમે કંઈક જીવનમાં તમને જાણવા, શીખવા અને તમારા બાળકોને લઈને આવો તો બાળકો પણ કંઈક શીખશે કે આ સમાજ કઈ બાજુ જઈ રહ્યો છે અને mahipatsinh વિરુદ્ધ દિશામાં કઈ બાજુ જઈ રહ્યા છે. તો એકવાર અચૂક એની મુલાકાત લો, ભલે કંઈ ના આપો, ખાલી એક પિકનિક એક દિવસની સમજીને અહીં આવો. બાપુ જમાડું તો શું જ જે આવે, એટલે તમારે જમવાની ચિંતા નહીં, પણ આવો. તમે આવશો તો 100% અહીંયા તમને કંઈક ના કંઈક જાણવા મળશે અને આ દુનિયા, આ સમાજ અને એના વ્યવહારોની તમને સમજણ પડશે. તો દરેક અમારા બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે તમે જે આ શરૂઆત કરી છે એ આમના આમ ચલાવજો અને જ્યાં પણ તમને કોઈ તકલીફ વાળો કે એ વ્યક્તિ મળે તો એ વ્યક્તિને કંઈક ના કંઈક સપોર્ટ કરતા રહેજો.
Thank you ભાઈ.
એવું જરૂરી નહીં કે બાપુના ત્યાં આવીને જ સપોર્ટ કરવો.
બરાબર છે.
તમારી આજુબાજુમાં કોઈ વ્યક્તિ એવો હોય કે જેને તમારા સપોર્ટની જરૂર છે, કોઈનું રેશનિંગ યાર્ડમાં નામ બદલી આપો ને એડ્રેસ, તો એ સેવા જ છે.
એને મદદ કરજો, એ બી બહુ મોટી મદદ છે.
તો આવી સેવા યુવાનો કરતા રહેજો અને બાપુની મુલાકાત લેતા રહેજો.
સાચી વાત છે. વાહ, thank you, thank you મામા. સો મામા ઓલવેઝ કંઈક લઈને આવતા હોય છે અને નવા સૌથી મજાની વસ્તુ છે, આર્થિક મદદ તો કરતા જ રહે છે પણ એની સાથે નવા વિચારો લઈને આવે છે. સો thank you. હવે હિસાબ બિસાબ કમ્પ્લીટ રાખજો, એમાં ભાગ લેવા 5%.
આભાર બાપુ તમારો.
આભાર મામા, આભાર.
ખૂબ.